ફાઇનલી અમે શ્રીજી ફાર્મ રિસોર્ટમાં પહોંચી ગયા છે. તો હાલો, દાંત કેમ કાઢે? સામે આવડું મોટું સ્વિમિંગ પુલ દેખાતું હોય ને તમે અહીં આંબાની છાંયે બેહાડી દ્યો. હા.
એ તારો ફોન ગયો. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા પાણી નાસ્તો પણ થઈ ગયો છે અને અંજુ પણ તૈયાર થઈ ગઈ છે.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ અને અમે બધા મસ્ત એવા તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે છે રવિવાર અને માનવભાઈ આવ્યો અને ત્રણ દિવસ થયા, તો એક દિવસનો ક્યાંક મેં કીધું ફરવા જવાનો, નાવા જવાનો પ્લાન ગોઠવીએ. બાકી તો મારા માનવને ઘેર જ રહેવું છે, ક્યાંય જવું નથી, કંઈ નહીં, બસ ઘેરે બેહવું ને વાતું કરવી, બસ બીજું કંઈ કામ નથી એને. કે મને આવે કંટાળો. જો અત્યારે બધા તૈયાર થઈ ગયા છે, મનુભાઈ, નીલમબેન, બા, માનવ, તો બધાને જય શ્રી કૃષ્ણ કરી લ્યો. તો હું થોડીક વસ્તુ લેવાની છે, લઈ લો.
બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બધાને બધાને ફેમિલી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નીલમબેન હતી જાવ તમે.
એ નીલમબેન કે મનુભાઈ?
હા, ધારાબેન.
અમાર ધારાબેન તો સાત વાગ્યાના તૈયાર થઈને છે ને હાલો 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 કરે છે. તો હાલો બસ હવે ઘરેથી નીકળીએ ને એટલી જ વાર છે, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હવે આપણે સીધા ન્યા જઈને જ મળશું. હાલો મળ્યા થોડીક વાર રહી.
હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે સાડા દસ વાગ્યાનો ને ફાઇનલી અમે શ્રીજી ફાર્મ રિસોર્ટમાં પહોંચી ગયા છે. તો હાલો હવે થોડી વાર બેસીએ, પાણી વાણી પીને ટાઢા થાય કાબા, પછી આપણે આખો દી અહીંયા જ રોકાવાનું છે.
પાણી તો જ્યાં રાખ્યું કે વાપર્યું છે?
અરે અહીંયા જવું ને નેચરલ ઠંડુ પાણી, મોટી મોટી નાઈન ભરી. હાલો હા, એ ભલે હમણાં પડ્યા પછી નિરાતે. હા, અમારે ધારાબેન તો એટલી ઉતાવળ છે ને, જો સીધા ગયા વા કાઉન્ટરે. હા, હું જાઉં હું જાઉં. અત્યારે તો ટ્રાફિક છે, પણ આ બધા રાત રોકાણા હોય ને એની ટ્રાફિક છે. પછી અહીંથી સીધું દેવળિયા પાર્ક જવાય સફારીમાં. તો એ ગાડી પડી છે ને જો અહીંયા રહેવા માટેની કંઈક આવી સુવિધા છે, મસ્ત ઝૂંપડિયું કા. આપણે અહીંયા સાત વર્ષથી આવીએ કા નીલમબેન?
આપણે આવ્યા
અમારે ધારા સાત મહિનાની હતી ત્યારે પેલી વખત આવી, એમાં વચ્ચે એક જ વર્ષ બ્રેક આવ્યો, નહીંતર કન્ટિન્યુ આપણે આવવાનું છે. હા, આપણે શરૂઆત જ અહીંથી ફાર્મથી કરી હતી. પછી દર વર્ષે નવું નવું થોડું થોડું બધું ડેવલપ થતું જાય. તો હાલો, તો કાઉન્ટરે પહોંચી ગયા છે સાહેબ ને ધારાને. જો ધારાનું ઉતાવળ છે નાવા જવાની. હાલો ગાર્ડનમાં બેસીએ, અહીંયા બેસીએ ખાટલે થોડીક વાર, કે વાં બેસવું ઓલી બાજુ.
ક્યાં બેસવું હોય?
જો આવી, જો આવી. હા હા,
પડી નાવા જવાની.
ના પાડી આવી છે, એ ઊભી રે. તારા સીધી છે ને ડાયરેક્ટ કાઉન્ટર જ પૂછી કે હું જાઉં કે નહીં. અમે એને પહોલાવા હાટું ના પાડી હતી કે છોકરાઓને જવાનું મનાય છે, પણ અહીંના જે મેન ઓનર છે ને એ આપને ઓળખે છે. એ બેન અહીં આવતી રે. હાલો તો હવે થોડીક વાર છે ને આંબાને છાંયે બેસીએ. જો મસ્ત આંબો છે, આંબાની છાંયે બેસીએ, ચા તૈયાર રહી છે, ચા પાણી પીએ ને પછી કપડાં બપડા બદલાવીને પછી જઈએ. હા,
પેલા મને મારા કપડા તો લઈ દે.
પણ તારે એકને નાવાનું જ નથી.
મારે નાવું.
આ નહીં. આમ જો કેવા હિંચકા લસરપટ્ટી ને બધું છે, એમાં રમાય ને જોજી કેવું સરસ છે બધું.
એટલું નહોતું હતું, આ વધી ગયું.
હે, દર વર્ષે થોડું થોડું નવું નવું બધું બનતું જાય એમ. ચા પીવા ચાય લવર હોય કા મતલબ અમારે પેલું કામ ચા પીવાનું. જો તો આવી ગઈ છે ચા, ને આ બાજુ જો નાસ્તા હાલે છે.
બીજા
હાલો ચા પી લઈએ.
ઓલી લોહી પીપી કરે છે.
અરે એને નાવા જવું કેટલી ઉતાવળ, જલ્દી હાલ કપડાં બદલાવીને. મને કે જવાનું કીધું, મારે ટિકિટ નથી લેવાની.
તાર નાસ્તો નહીં,
રાધેશ્યામ મનો લેતો બંધ કરવો તો ભાઈ લેતો એટલે એમ બંધ કરવો.
નહીં.
ઢોરાઈ જાય.
આમ દાંત તો કઈ દે તાર પપ્પા વિડીયો ઉતારે. અરે મૂળમાં નથી,
દાંત કેમ કાઢે? સામે આવડું મોટું સ્વિમિંગ પુલ દેખાતું હોય ને તમે આ આંબાની છાંયે બેહાડી દ્યો.
મૂળમાં નથી.
હા, તો કેમ મેળ આવે?
એ બાપા, હાજી હવા ફેરી.
હમ, યો, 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 માનવભાઈ આવે પછી જાય. મુય મુય. આજે આખો દી આપણે અહીંયા જ રોકાવાનું છે તારે. એટલે અહીં બેસવાનું. હવ, પેલા સિંહ દીપડા આવે ને એને મળીને પછી જવાનું છે. મસ્ત ઠંડુ વાતાવરણ છે, ઘડીક વાર બે પછી પાણીમાંથી નીકળશો નહીં કોઈ.
હા તો નીકળશું બહાર નહીં. હજી હજી
ચાલો, અમારા ધારાબેન ને જોતું હતું ને એવું મળી ગયું. ફાઇનલી સ્વિમિંગ પુલમાં નાવાનું મુહૂર્ત આવી ગયું છે. તો હાલો હવે જઈએ. અને માનવભાઈ તૈયાર થઈ ગયા છે. થોડીક વાર પોરો ખાધો, ચા પાણી પીધા, ઠંડા થયા.
લ્યો બા.
ભાઈ વર જેવો લાગશે માથામાં. હાલો, મારા બા છે ને બધાયના ફોન પાકીટ ને બધું સાચવશે. ને અહીંયા જો કઈક પ્રસંગ પ્રસંગ હશે જો અહીંયા વાડીમાં છે ને સમિયાણું હજી હકેલાય છે.
એ તો ઘડીક હું બેહી બાને નાવું હોય છે ને તો
તો હાલો.
અહીંયા બા
હા બા, ખાટલા તો હારા છે હો બા.
લેવો ટેકો લેવાને બેહાય એવો લેવું તો લઈ દો આગળ.
કે આ તમારા છોકરાઓ લઈ જાય જો.
આ જોઈએ એને તો લઈ લઉં.
નહીં હું નહીં નહીં, આ આમાં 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 એક તો ઘણો. હાલો હાલો, તારા બેન ને એ ઊભી રહેજે બેન. હાલો બા, નાવા ના આવો બા હે નહીં, તમારે નથી નાવાનું મનુભાઈ. પેલા કહી દો, હજી તો બે દી થયા ઓપરેશન કરાવ્યું આંખને. નહીં નહીં ઓ ભાઈ, આંખ છે, આંખનું ધ્યાન રાખવાનું. હાલો, અમારા ધારાબેન તો જો પહોંચી ગયા. વા રાહ જોવે કોઈ નહીં. હાલો સાહેબ,
હાલ ધરા.
ધારા અહીંયા પહોંચી ગઈ. હાલ ધારા, હાલ માનવ કયો.
લે મીરભાઈ પહોંચી ગયા.
બસ લે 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 લે. અમાર માનવને સ્વિમિંગ પુલ સપનામાં આવતું હતું. એ શ્રીજી ફાર્મ કા માનવ?
હા હાલો જઈ
હા હા હા, તમારા બેની વાહ તો મને પાડશો. હાલો
કરો જાઓ.
હવે આમ જાઓ. કેવા છે મારો પાણી બદલાવેલું છે કે નથી બદલાવેલું?
હા હમણાં ચાલુ જ હતું, હું આવ્યો ને અહીંયા કોઈ નહોતું ને આખું પાણી ભરાણું.
એવું હતું?
આ પછી આ બધા પડ્યા.
એવું છે, એવું છે. તો હાલો હવે આપણે છે ને સ્વિમિંગ પુલમાં ડૂબકી મારીએ. એ વાહ, બેનનું ધ્યાન રાખજો. હાલો. ઓય બાપા, હું તો ભાઈ
એ તારો ફોન ગયો.
ટાઢા થવા. હા, ગરમીમાં ઠંડા થવા. હાલો નાવા હાલો. મારે નીલમબેન
હાલો પપ્પા આમ હાલ નાક પકડ.
માર
હાલ
બરોબર બરોબર.
આ કોણ નાક પકડે? તારા તો ખાલી મોઢું ડુબાડવા ગઈ હતી મને.
હાલ નાક પકડજે. તો મારું કોણ પકડ?
એ આ બસ કર કર કરતી.
ઈ ના ડૂબતી, તું અંદર ડૂબકી માર.
ખીચો ફૂલી ગયો.
ઊભી રે, ઉતરી જા,
મીરભાઈ જો ઓલા ખૂણે બેઠા, નીલમબેન ઓલા ખૂણે બેઠા, અમે અહીંયા ફેમિલીમાં બધા.
હાલ તર, ઊભી રે, હાલ હાલ, આટો મરાવું. નહીં પકડે તો કઈ નહીં પડે. હાથમાં હાથ છૂટા મૂકી દે.
એ ઈ તો ના એના કરતા વધારે રાયડું નાખે, રાયડું નાખમાં.
આમ હું રાવું. હાલ હાલ હવે
હા, તારા હાથ મહિના નથી ને તે દી આમાં નહીં છે આ સ્વિમિંગ પુલમાં.
હાલ. આ નહીં પડવા દઉં તને, મેં પકડી, નહીં પડવા દઉં. હાલ, નહીં પડવા દઉં અહીંયા. બસ, આ માથામાં તેલ નાખ્યું ગંધાય યાર.
અગિયાર અગિયાર. એમાં નીલમબેન ને છે ને પાણી બહુ વધારે થાય. સાહેબે આખા આખા સ્વિમિંગ પુલ નો રાઉન્ડ લીધો, ફરવામાં માસ્ટર. જો
મેં પકડી તને તારા. હા
કઈ નઈ, એને નાના ઓલામાં નાવા દે. માનવ માનવ નાના સ્વિમિંગ પુલમાં નાવા દે.
આમ જો, આ જો, જો એની ચોટલી ઉડે. હા
ઉડે ફર, ઓલી ચક્કી ઉડે ને આ ચોટલી ઉડે. માનવ ને તો છે ને જો છાતીએ પાણી પહોંચે તોય બહાર એટલો દેખાય ને અમે બધા છે ને જો હાવ કટ્ટુ કચ્ચે એ આંગળી ઉપર ઉભા હો. હે હા, જો નીલમબેન તો હાવ ડૂબી જાય.
અહીંયા જો ફોટો પાડ અહીંયા ઉપરથી ને, કાં તો ઊંચો ફોન રાખીને.
ફોટો પાડવામાંથી મારા હાથે ભીના છે.
હા બસ, નાક ન ડૂબવા દેતી, બાકી માથું એમને એમ રાખજે મસ્ત. જો જો ઈ જો હાવ સીધી હુઈ ગઈ.
ઓહો હોય, મારે ધારાને તરતા આવડી ગયું હો.
આવડી ગયો ધારણ કરતા આવડી ગયું. પકડી નથી હો, પકડી નથી.
હે બેલેન્સ રહી જાય, ફોર ફોર હોય ને બેલેન્સ રહી જાય.
હા પકડી, મેં પકડી. હા પકડી, મારા હાથ નીચે જ છે. હું અવળો બધો હું તને નહીં ડૂબવા દઉં. હાથ ચૂલા ખૂટા ચૂલા ખૂટા મૂકી દે.
આ મમ્મી કેમ કરે એમ આંખું બંધ કરી દે બસ.
હા બસ, પગ પગ ખુલ્લા મૂકી દે.
વાહ, વેરી ગુડ વેરી ગુડ. ઓ હોય,
આંખો બંધ કરીને હુઈ જા. બસ, નાક ને મોઢું ઊંચું રાખજે, હુઈ જા.
ક્યાંય પાણી નહીં જાય તારા, મસ્ત બેલેન્સ
આમ માથું નીચે જવા દે, માથું હું કહું ત્યાં સુધી નીચે જવા દે.
બેલેન્સ રાખ, બેલેન્સ.
બસ લે, બસ બસ. હવે મોઢેથી શ્વાસ લે મસ્ત.
હા વાહ રે વાહ, જોજી તને તો આવડતું નથી એવું. માનવ તારાને કેવડું બેલેન્સ રાખતા આવડે? વાહ, જો
હા હુતી રે એમને, મેં પકડા, મારા હાથ નીચે જ છે. હુતી રે, હુતી રે, હું વિડીયો બનાવું પછી મૂકી જાવ તને.
માનવભાઈ છે, હું અહીંયા જોઉં છું,
એમાં હુતી રે, હુતી રે, હુતી રે. હા નથી નીચે જતી, મારા હાથ નીચે હે.
તું ક્યાંય નહીં જા, નહીં ડૂબવા દે ધારા તને.
મારા પેટ ઉપર હુતી તું.
વાહ રે વાહ.
આવડી ગયું ને? કરવું પાછું?
એમાં મોબાઈલમાં વાંચ્યું ને તો
હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે એક વાગ્યાનો ને વાતાવરણ છે એકદમ મસ્ત ઠંડુ. અને અમે બે ત્રણ કલાક છે ને સ્વિમિંગ પુલમાં નાયા. હવે જાય છે બપોરા કરવા. અમાર બા બેહી બેહીને થાકી ગયા, બા ને મનુભાઈ બે. જો એને ફોન પાકીટ ને બધું મૂકી દીધું તું હાચે, હા ધારાનું. ને અત્યારે તો ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે સ્વિમિંગ પુલમાં, તો અત્યારે ભીડ છે. કા નીલમબેન? હવે એ બધા નાવામાં મશગુલ છે ને તો આપણે પેટ પૂજા કરીએ. હવે બપોરાનું ટાણું થઈ ગયું છે. આજ સવાર વહેલો નાસ્તો થયો તો હવે બપોરા કરી આવીએ. હાલો તમે બધા અમારે આવી જજો દેશી બપોરા કરવા હો, મસ્ત. જોજો કેવું સરસ ગાર્ડન છે. હજી આની એમાં મુલાકાત લેવાની તો બાકી છે. અને અહીંયા જો ભીડ થઈ ગઈ છે, આપણે ટાઈમસર પહોંચી જઈએ. વાથી બધો કાફલો આવે એ પેલા કા, કેમ કે સ્વિમિંગ પુલમાં છેલ્લા છે ને બધા ફરી પાછા અહીંયા આગળ આવશે જમવા, તો ભીડ થાય ને પેલા આપણે નિરાંતે બપોરા કરી લઈએ ને પછી પાછા કલાક દોઢ કલાક રહીને પાણીમાં પડીએ. કાશે માનવ? આ મા બેન ભાઈ બેન હાલત તો જો માન બહાર કાઢ્યા હો.
ચપ્પલ પહેર તમે.
હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરાની થાળી તૈયાર છે ને બપોરાની થાળીમાં છે ઓરો, મગ, બટેટાનું શાક, દાળ ભાત, સલાડ, કેરીનું કાચું, રોટલી, રોટલા, પાપડ અને છાશ. તો જો આવું કંઈક મેનુ છે આજ બપોરનું, ફૂલ દેશી થાળી છે. તો આવી જાઓ બધા બપોરા કરવા. બાન છાશ લેવા જવાનું છે ને? હાલો હાલો હરિહર કરવા. મારા માનવભાઈ જો આવે છે ને હું ધારા બે ભેગા બેસી જાય કા તારા? આપણે અલગ નથી લેવી, આપણે બે મા દીકરી એકા હાલશે ને? હમ હાલો માનવભાઈ આવે છે અને અત્યારે ટ્રાફિક જોવું તમે. તો હાલો હવે આપણે બપોરા કરી લઈએ. હાલો ફ્રેન્ડ, તો બપોરા થઈ ગયા છે. બા મજા આવી? હમ બાએ બચરનો કોટોય ચડાવી લીધો. હમ અને મસ્ત નારિયેલીના છાયા નીચે આવી અને બેસી ગયા છે. હવે બા થોડીક વાર આરામ કરશે અને અમે ફરી પાછા જો સ્વિમિંગ પુલમાં જાહું. માનવને ધારા તો જમીન સીધા જ આવી ગયા હો. જલ્દી જલ્દી જમ્યું ન જમ્યું ને તો પહોંચી ગયા. માનવ, એ માનવ, એટલી ઉતાવળ જો. ને અત્યારે સ્વિમિંગ પુલ ખાલી અને પાન ફરી પાછું નવું પાણી ભરાય છે. તો હાલો હવે આપણે આમાં થોડીક વાર જઈએ.
આમ કર,
હા હા, માર ધારા તો એકલી એકલી ના.
માનો ભાઈ, મારે
હે હું કે ભાઈ,
એમાં કઈ નહીં થાય તને, તું બેઠ.
મને કોઈ પકડ ચલા બે બે મિનિટ પકડ.
અમારે હાંજે બંધ કરીને જવાનું છે.
હા, એમ તો પડી જાય, વચ્ચે જ રહેવાનું.
અમે ઓપનિંગ જ અમે કર્યું કા માનવ?
હા, આમ રહેવાનું, ટીંગાવાનું હોય. હા બસ.
હે માનવ, તો સાત વર્ષ પેલા ઓપનિંગ જ અમે કર્યું આનું.
હા
જૂનામાં જૂના કસ્ટમર અમે છીએ.
હા, હું ધારાને મોકલો તારી પાસે, પકડી લેજે.
મારે વા જાવ, મારે વા જાવ. ઓલા વા ઓલી પાસે પુલા
આવી
ફુવારા પાસે જાવું.
હા, લઈ જા વાલ.
ટ્યુબ ઊભી રહેજે હો, લઈ લઉં, મારા હાથમાં આવશે તો ને. ખરેખર અત્યારે તો એટલી મજા આવે છે ને, એટલું ઠંડુ વાતાવરણ છે. બહાર તો એકદમ લૂ છે હો, લૂ જરે છે, પણ અહીંની જ પાણીમાં પડ્યા ને તો મજા જ આવે. જો અમારા માનવભાઈ હમણાં ઠેકડો મારશે હો. જો એ આ જો એમ અમે મા દીકરો બે તરતા શીખીએ છે. એ નહીં બાપા, હા હોય એમાં ઠેકડો માર. એ આ વાહ રે વાહ, હાલે એનો અંદર ન્યા
ઈ ટ્યુબ તારે શું કરવું? અહીંયા ડૂબી જાય.
તારા મને દે ને અહીંયા.
તારે થોડીક વાર મમ્મીને દે, પછી તને આપે હો.
હવે આમ કરતી જાવ. આમ બોલ, આમ
હાલે હવે ફોન દઈએ પાછો બાને, જા.
આમ બોલ.
હા તું બહાર નીકળીને હવે એકાદો
તારા એ તારા આઈ ફોટો
જો અજાણ્યા પાણીમાં નાવા પડેલા બે નબીરાઓને બચાવ્યા ટ્યુબ નાખીને. હા, તરતા ન આવડતું હોય તો, ન પડતા હોય તો રેસ્ક્યુ ટીમે બચાવ કાર્ય હાથ ધર્યું છે.
માનવ આર્મીમાં ગયો ને એ પેલા ટ્રેનિંગ લઈ લીધી, એના મા બાપને જ પેલા બચાવ્યા, પેલા ડૂબાડ્યા પછી બચાવ્યા, કે પછી ઉપાધિ નહીં.
હાલે ભાઈ,
હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે પાંચ વાગ્યાનો અને ફાઇનલી અમે બધા છે ને નાઈ નાઈને ધરાઈ ગયા ને કાળા બિલાડા જેવા થઈ ગયા છે.
ગંધારું નથી, મેં પાયરું આગળ.
ફરી પાછા બધા નાઈન ફ્રેશ થઈ ગયા ને તૈયાર થઈ ગયા ને હવે હાયલા છે ઘર તરફ. તો બસ હવે રામપ્યારી બહાર નીકળે એટલી જ વાર છે. તો જો ઠેલા બેલા પેક થઈ ગયા છે, સાહેબે તૈયાર થઈ ગયા છે ને અહીંયા જો ઠાકોરજી હાટું ફૂલ તોડે છે, ચંપાના ઝીણા ફૂલને બધા વીણી લીધા. તો આ ઠેલા કોણ ઉપાડશે સાહેબ? તો એ ઠેલા મૂકી દીધા. અને જો સાહેબે ફૂલ વીણા છે ને ધારાબેન થાકીને તે થઈ ગયા.
હા બસ તમે
હાલો હવે જઈએ ને. મારા માનવભાઈ જો અહીં બેઠા. માનવ હાલો હવે, પેલા કુંડામાંથી બહાર નહોતો નીકળતો, હવે ઇન્ડોરેથી આવતો નથી. હાલ હાલ. તો હાલો હવે છે ને આખું ફાર્મ થઈ ગયું છે ખાલી. હવે બધા લગભગ ઘર તરફ જવાની તૈયારીમાં જ છે. હવે જેને રાત રોકાવાની હોય અને રાતના જેને રાતવાસો કરવો હોય કે જંગલમાં કોઈ લોકેશન જોવા જવું હોય તો એ બધા રોકાણા છે, કે આજુબાજુમાં ક્યાંય ફરવા ગયા હોય તો રોકાણા છે. અહીંયા એસી રૂમ છે, નોન એસી છે અને આ રીતના છે ને ઝૂંપડીની પણ સુવિધા છે. તો આમાં રહેવાની કંઈક મજા અલગ જ છે. અંદર બધી સુવિધા છે, ટોયલેટ, બાથરૂમ, બેડ, પંખા, ખાટલો બધું. એટલે ક્યારેય પણ આવો ને તો મુલાકાત લેજો. શ્રીજી ફાર્મ રિસોર્ટ દેવળિયા પાર્કની બાજુમાં જ છે અને બહુ જ એટલે બહુ જ રિઝનેબલ ચાર્જ છે. અને જમવાનું તો એક નંબર છે. બે ટાઈમ જમવાનું, સવારનો નાસ્તો અને બે વખત ચા, એ અહીંનું મેનુ છે. એટલે અમે તો હંમેશા આવીએ એટલે એક ટાઈમ જ આપણે જમવાનું હોય, બપોર પછી તો આપણે ઘર ભીતર થવાનું હોય એટલે હોય નહીં કંઈ. તો આ બાજુ આવો તો મુલાકાત લેજો. અમે તો સાત વર્ષથી આવીએ છીએ અહીંયા. તો હાલો અમારા ધારાબેન તો જો થાકી ગયા છે, લાલ લાલ ટેટા જેવા થઈ ગયા જો નાઈ નાઈને. ને માનવભાઈને કિલોમીટર પૂરા છે.
મમ્મી હાલ નથી જોવા.
સિંહ જોવા જવા, તાર પપ્પાને કે સિંહ જોવા જવા.
મા પપ્પા કે ચાલો આપણે જાય.
તો હાલો જઈએ. તો હાલો તમે બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો. બસ ખુશ, ફરી લીધું, હવે ક્યાંય જવાનું? બસ હવે હવે ઘરે બસ.
જંગલમાં ફરી આવીએ.
એને આઠ દિવસમાં એક જ દી નાવા જવું હતું, બીજું કઈ કામ જ નહીં. બસ હવે ઘરે વાતું કરવી, નીંદર કરવી.
મારે જંગલમાં જાવું મમ્મી, મારે મારે સિંહ જોવા જાવું.
કા માનવ? બસ હવે ક્યાંય જવું નથી. હાલો અમારે સિંહ જોવા જવું માનવ.
ઈ જોવા તમે પછી આવજો, તમે અહીંયા ને અહીંયા આવો
તો તું અહીંયા થોડીક વાર રોકા, અમે સિંહ જોઈ આવીએ. સિંહ
તો જોયા આવો જાઓ.
સારું હાલો.
જંગલ જંગલ વિસ્તારમાં
કેવા છે સરસના સસલા કા?
ચેક તો બચ્ચું હે જોર્યું.
Black and white. હમ જો એને આખો તો જો પિંક કલરની
અમુક તો વાઈડ આવે હેલો.
જો અહીંયા નીચે છે.
આ તો જો બચ્ચું થાય નાનું.
અહીંયા નાનું બચ્ચું છે જરી.
લે એક જોતું
એનેથી ના નાનું
લે લે, જો કેવા બેઠા.
આ બહુ ખતરનાક છે અને આ બારોબાર
આ ખતરનાક છે આ.
ક્યો રે બચ્ચો દેતો મન દેતો
હાલ, એની મમ્મી આવે નહીં પાસે?
ના આવે.
ના આવે.
એ રે એની બાજુમાં જ બેઠો. અહીંયા આ બાજુ
ગંધારું હોય, ગંધારા પગ છે એના.
આમ આમ પકડ, આમ હાથમાં પકડ, આમ આમ પકડ, આમ પકડ.
નહીં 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 હો, એ બાપા બીક લાગે.
ઠેકડો મરી ગયા. હા, ઠેકડો.
એ એને બીક લાગે.
અહીંયા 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 આમ હાથ કરી ખાલી. એના કાન કેવા તારા જેવડા છે ને.
ના બીક લાગે આની આ આ આ
મને ડર તો ન દેખાય ને.
હાલો, મેં નાનકડો એવો હોલ્ડ કર્યો ને અમારા માનવભાઈએ મસ્ત હિંડોરો જોયો ને ઝાડવાની નીચે, એટલે અહીંયા આવીને એને સૂઈ ગયો છે, કેમ કે કિલોમીટર પૂરા થઈ ગયા. હવે નાઈ નાઈને થાકોડો દેખાય કા, એવી બધી નીંદર આવે તો પાછળ હુઈ જા રિક્ષામાં, એમાં નહીં નીંદર આવે.
હમ
હવે જાવું કે
ક્યાંય નથી જવું.
બસ એક દીમાં તમારા માનવભાઈ કિલોમીટર પૂરા થઈ ગયા. અને આમાં ચીકુનો ફાલ તો જો આવ્યો, જો આ ચીકુડી છે, આ જોઈ લ્યો ચીકુ, પાંદડે પાંદડે ચીકુ છે. અને આ જંગલમાં છે, જો કેવો ફાલ છે ચીકુડીનો, મસ્ત ઠંડુ વાતાવરણ છે. તો હાલો, આ બધાએ હોલ્ટ કર્યો છે ચા પીવાનો. હાલો, ધારાબેન લઈ આવ્યા છે ગોલો. જો અહીંયા જંગલમાં ધારાને છે ને ગોલો મળી ગયો, તો હાલો બધા ગોલો ખાવા. કા ધારા?
હમ
જો
તને આપણને નતું કીધું, આપણને નતું કીધું.
એ હું આપી દે, હાલો આપી દે, હું આપી દઉં.
હાલો, જંગલમાં અમને સિંહ દીપડા તો જોવા ન મળ્યા, પણ મસ્ત એવા જો
નાનકડું બચું, અરે બચું જો, નાનકડું હરણિયા, હરણિયાનું નાનકડું બચું.
હરણિયા જોવા મળ્યા. ધારા આમ જો, જો કેવું નાનું બચ્ચું, એ બધા ભાગ્યા. જો
જો એક જો એક આવ્યું, એક જો આ બાજુ આવ્યું, જો ઓલી ઓલી બાજુ હે મમ્મી.
ઠંડો પોર છે ને, હા હા, આખું ઝુંડ છે. જો હવે આગળ ધીમે ધીમે જવા દો એટલે દેખાય. જોરિયા કેવા ઊભા જો,
દીપડા જવાબ મળે તો શું કરું?
દીપડા જોવા મૂકે તો આપણે પછી ઊભીએ નહીં, લીવરે લીવર જઈએ. હાલો હાલો, જો કેવા સરસ છે. હાલો આવજો.
જય માતાજી, બહુ મજા આવી ગઈ. હાલો પડી. હા, જય માતા.
નાઈ નાઈ ને અમે થાયકા, તમે જોઈ જોઈને થાયકા બાન તમે બે.
હાલો ભાઈ.
રાજનભાઈ.
એ બાપ દીકરો હવે મેચમાં હચવાઈ ગયા. મનુભાઈ હવે જવાબ ન દે, આજ મેચ આવે. એ આવજો નીલમબેન.
હા, ઓલો લીમડો હે.
હા હા હાલો
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ ને દસનો ને અમે પહોંચી ગયા ઘેરે.
હા, સેમ છે કે ઘેરે પહોંચી ગયા. સવારના નવ વાગ્યાના નીકળ્યા હતા, આઠ વાગે પહોંચ્યા. પણ આજે બહુ જ મજા આવી. આજે નાઈ નાઈને થાકી ગયા, ફરી ફરીને નહીં. અને બા અમારા બેહી બેહીને થાકી ગયા કાબા, પણ મજા આવી કે નહીં? બા કે કે પાણીમાં જ પડ્યા હતા, પાણીમાં કઈએ નીકળે કઈએ નીકળે. ધારાયન માનવે તા ધરો માયલો નાવાનો, લાલ થઈ ગઈ જો. હવે બેહી ગઈ છે ભૂંગળા લઈને ખાવા. તો હાલો હવે કંઈક રાતની રસોઈ બનાવીએ, કેમ કે થાકી જા હું કે નહીં થાકી એમાં તો હાલશે નહીં, પેટને ભાડું દેવું જ પડશે. બપોરે તો પરબારું હતું, અત્યારે પરબારું નથી કા સાહેબ?
હમ.
અને આ બાજુ જો સાહેબ આવતા વેત સીધો મેચ ચાલુ કર્યો છે. માનવને સાહેબને બેને મેચ જોવો છે, તો થોડીક વાર પોરો ખાવ, પાણી બાણી પી લઉં, પછી રાતની રસોઈ માંડું. બસ તો આવો હતો અમારો આજનો દિવસ ને કંઈક આવો હતો અમારો આજનો વિડીયો. તો આશા રાખું છું કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
માનવભાઈ તો સીધા ફ્રેશ થવા જ ગયા છે.